દાન દાતારી અને દિલાવરીની ભૂમિ સુરતમાં છાસવારે મહાલગ્નોત્સવના આયોજનો થતા હોય છે, ત્યારે આગામી દિવસમાં યોજાનારા એકસો ને એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્નને લઈને સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. દીકરીઓને રોટલા ફુલેકાનું જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પિયર પરણીયાની ગાંઠે બાંધનારી દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યા હતા. વિદ્યા વિકાસ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલ માલવિયાએ જણાવ્યું હતું કે આગામી નવમી માર્ચના રોજ બે હજાર પચીસના રોજ એકસો ને એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે, જે અંતર્ગત ડાયરાઓની સાથે આજે જૂની દીકરીઓ કે જેમના લગ્ન થઈ ચૂક્યા છે તેમના માટે રોટલાનું તેમજ નવી દીકરીઓ માટે ફુલેકાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ પાનેતર વિતરણ પણ કરાયું હતું. સામાન્ય રીતે સમૂહ લગ્ન સાદાઈથી થતા હોય છે, ત્યારે વિદ્યા વિકાસ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના સાતમા લગ્ન સમારોહનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને ગત વર્ષે એકસો પચીસ લગ્ન થયા હતા. આ વર્ષે એકસો ને એકત્રીસ લગ્ન થનાર છે અને સમૂહ લગ્ન થકી ખોટા ખર્ચા અટકાવી શકાય છે અને આ વખતે અમે દીકરીઓ અને કુમારોની ઈચ્છા પ્રમાણે વરઘોડાનું આયોજન કર્યું છે. એ વરઘોડો કોઈને અડચણરૂપ ન થાય તે રીતે આયોજન કરવામાં આવશે. જ્યારે આ કાર્યક્રમ અંતર્ગત ઉત્તરાયણ ખાતે યોજાયેલા ડાયરામાં મોટી સંખ્યામાં યુવક નવયુગલો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ ડાયરા દરમિયાન વિવિધ નવયુગલો દીકરીઓને એકસો ને એકત્રીસ દીકરીઓને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો ના હસ્તે આ વિતરણ પણ કરાયું હતું અને મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
Mehul Malaviya, Vidya Vikas Education and Charitable Trust. આગામી તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ એકસો ને એકત્રીસ દીકરીઓના લગ્નનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે, એના અંતર્ગત આજે અમારી જે જૂની દીકરીઓ છે એમને રોટલો અને નવી દીકરીઓને આપણી સંસ્કૃતિ પ્રમાણે ફુલેકું, આ બંને દીકરીઓની સાથે જે નવી દીકરીઓ આવતી છે એકસો ને એકત્રીસ, એમને પાનેતર વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. વિદ્યા વિકાસનો આ સાતમો સમૂહ લગ્ન છે. ગયા વર્ષે એકસો ને પચીસ હતા, છઠ્ઠો સમૂહ લગ્ન, આ વખતે એકસો ને એકત્રીસ છે, સાતમો સમૂહ લગ્ન.